આ nency નો birthday છે અને આવી છે અત્યારે અમે ધોરાજી ચોકલેટના બોક્સ લેવાઈ ગયા છે અત્યારે. હાલો જાવી દઈએ ઘરે આપણે. હાલો, આજ તો હે દાબેલીનો પ્રોગ્રામ ઘરે. પહેલી વખત છે આપણા ઘરનો વીડિયો. આપણે ઘરે આજ પહેલી વખત વીડિયો બનાવી છે આપણે. આમ માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો, અત્યારે આ nency નો birthday છે અને આવી છે અત્યારે અમે ધોરાજી ચોકલેટ એવું લેવા. તો એન્ડ સુધી બની લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હાય મિત્રો, આજ મારો બર્થડે. અમે કેક ચોકલેટ લેવા જાવી છીએ ધોરાજી. આ વિડીયોને બન્યા રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય બાય, ધોરાજી જાવી. અમે નવી
જોઈ લ્યો, અત્યારે આવડ્યા બે બોક્સ ચોકલેટના લેવાઈ ગયા છે. જોઈ લ્યો, જોઈ લ્યો, બે ચોકલેટના બોક્સ લેવાઈ ગયા છે અત્યારે. હાલો જાવી દઈએ ઘરે આપણે. એમ કે કરે આજે પહેલી વાર ઘરનો વીડિયો આજે. અત્યારે લગી તો આપણા વાડીના જ વીડિયો બનાવ્યા, અત્યારે આ પહેલી વખત આપણા ઘરનો વીડિયો. અને એમાં બટાકા ફોલી. આ દાબેલી બનાવવાની છે અને એટલા બટાકા ફોલવાનું ચાલુ કર્યું. હજી આ એક બટાકું તો બાકી રહી ગયું ફોલવાનું. હાલો, બટાકા ફોલાઈ ગયા. આનો હા બેન કરી. આજે આપણે પહેલી વખત આપણે ઘરે વીડિયો બનાવી છીએ.
હાલો, આજ તો હે દાબેલીનો પ્રોગ્રામ કરે કાનેનું.
પપ્પા, એક કામ કરો પપ્પા, હું આમ કાપતી જાઉં, તમે મસાલો કરતા જાઓ.
હા બા, એમ કહીને પહેલી વખત છે આપણા ઘરનો વિડીયો. આપણે ઘરે આજ પહેલી વખત વિડીયો બનાવી છે આપણે. બાકી તો અત્યાર લગી આપણે વાડીના જ બનાવ્યા છે. આ પહેલી વખત જ ઘરે આપણે, અને એ પણ દાબેલી.
હા, જો આખો થપ્પો.
આખો થપ્પો હમણાં બનાવી નાખો કાનેનું.
ના, આમલે ખાવ નથી બના.
બસ રેડી રેડી એમ બધું.
ચાલુ ચાલુ. જો, આ એક દાબેલી છે.
અને હાથ આડો છે કે શું છે?
ચાલુ છે.
બસ આ પડી મૂકને.
આમ બોલા.